હવે તો ઊભું થવાતું નહીં ને, શરીર હાવ બગડી ગયું. હ, શું કરવાનું? હા હા, આ ધોકાના સહારે ઊભું થવું પડે. હ હા બાપા, આ તો વરિયાળીમાં કાર્યો આવી ગયો.
એટલે પૈસાભાઈ,
હ
એટલે એકલા એકલા બકવા કરો?
એટલે જો કે આવું કરું યાર, આ મોતિયો આવ્યો હો, મારે તો ઉતરાયો હો.
અરે પૈસાભાઈ, તમારું શરીર તો હાવ ઢીલું થઈ ગયું.
અને ઢીલું એટલે હા બીમાર પડી ગયો યાર, શું કરું કયો?
પછી તમારે ત્રણ લઠ્ઠા જેવા છોકરાઓ કરવાના
અને છોકરા પણ માથા પડે યાર, શું કરવાનું કયો?
ચમ?
તાણ યાર, આ વરિયાળી વાઈ હે, પેણ ઈંડા વાયા હી, પેણ ઘઉં વાયા હી, પણ શું કરવાના છોકરા? એક વનારા વારે ચડી ગયો, એક વનારા વારે ચડી ગયો, અને એક તો વળી હાથમાં આવતો જ નહીં.
ઓ એટલે ચેન્ના આવા થઈ ગયા તમારા છોકરા.
શું કરવાનું કયો યાર? હા, કંટાળી ગયો યુવાનાથી તો.
આ હું જ વૈકણ હાલ પેલો વાદરો મોદરો જપતો નતો ખેતરમાં, તે ખેતરમાં કાઢવા જતું.
કયો આ મારે તો લાયા ખેતરમાં ઓટો મારી આવજે, થોડું વરિયાળી જોઈ આવું, દેખાય ઓછું તો ઓટો મારતા આવું.
હા એ તો બરોબર હા, પણ તમારાથી હવે આ કોમ ના થાય,
તે તે શીખે કાળિયો આવ્યો કે કાળા ચશ્મા પહેર્યા તે એવું લાગે હ, તો કોઈ ખબર જ પડતી નહીં.
તમારી ઉંમર થઈ જાય હવે, અને ઘેર બેઠા બેઠા રોટલા હવે ખાવાના હોય.
ઉંમર થઈ જાય પણ શું કરું યાર કયો? ઉંમર થઈ જાય પણ શું કરું કયો યાર? હવે હવે છોકરા તો ગોઠતા જ નહીં.
તેમ કરો, અમે હમણાં બપોરે આવીએ, પેલા પંકજ ને ને એમને લઈને હું આવું હેડો
હા, ના તો આઈને બે શબ્દ કયો તમે યાર, તો કોક કરી યાર, મારાથી તો ગોઠતા જ નહીં.
કરીએ. હમણાં આવીએ હેડો તમારે ઘેર હો.
એમાં પેલો રહ્યો ને એ તો કે પાડી દઈએ એમ કે મન તો તમે લ્યો, શું કરવાનું મારે?
આજ તો અમે આવીએ હેડો બે ત્રણ જણા.
યા આ લગા ચાલુ થઈ ગયો હોય એ તાણ
હા એ તો બરોબર હ, પણ હવે શું કરીએ કયો, અત્યારના છોકરો કશું કહેવા જેવું નહીં.
શું કરું કયો યાર? તાણ યાર, મારે તો દવા એક બાદ ચાલુ હો, કયો શું કરવાનું કયો? હા, લૂઝ શરીર થઈ ગયું મારું, નેટ નેટ જેવું નેટ નેટ કયો શું કરવાનું યાર? તમે આવો ના આવો તો મોટા મોભી ત્રણ ચાર ને કોઈક શીખવામણ આલો.
હા તો હમણાં જ અમે આવીએ હેડો હો બપોરે.
હું જવું બોર ઉપર જ છું, બોર ઉપર આવજો. એ ત્રણ આવશે હમણાં,
હા તો બપોરે હમણાં આવીએ હેડો અમે.
હમણાં ખાવા ભેગા આયા ભેગા જ છી હો.
હા કશો નહીં, ઠપકો હાલ હેડો હો.
તાણ હા, આવજો હો.
હા ઠપકો હાલ હેડો.
હા
હારું જુગાર રમવા જતો પણ હારી ગયું આજ તો. પૈસા હારા હી નહીં આજ તો. હારું કાકા પાસે જવું પડશે ને એના પૈસા માગું. એના પાસે કેટલા પૈસા પડે યાર, ખાસા બધા પૈસા છે. તને બે તો કેટલું બધું કરે, એ એકલો ડોવ કરવાનું. પેલા તઈ બે જણા તો અમે એક તો દારૂ પી પી કરે, પેલો તો હાથમાં જ આવતો નહીં. મારા જ બધું ભોગવવાનું ને. મૂડ લઈ લઉં ના લા તારા બે પાટો મેલો યાર તો મારે.
હા, કાઢી આવી ગયો હો.
કાકા, એ કાકા, શું હભળો?
કોણ હલે?
આમ જુઓ જ ખરી, આમ જુઓ કહો, શું થયું પાહુ?
ઓય, શું દેખાય? હ તાન
અલે હો, મોતી ઉતરાય નહીં પાહુ તમારે તો.
કૂતરા ભૂલી જોઈ પાવ.
ભૂલી ગયો તો યાર, હું કરું કયો?
તાન હું લેવા આવ્યો આમ ઓય?
હું કહું, અલે આ રમવા હારું જે તો એ રમવા જતો હારી ગયો, લાવ થોડા હોય તો.
ખેતરનું કામ તો કરાવવું નહીં ને. બસ આખો દાડ એના માટે તો આવો હોય કણ.
તાવું કરું તાણી યાર.
કોમ બોમ તો કરાવવું નહીં.
અલે કોમ આખી જિંદગી કોમ જ છે, લાવક પૈસા યાર એક તો હોય તાણ.
નહીં નહીં, પૈસા પૈસા નહીં, જા આવી ગયા પૈસા લેવા.
પેલા રમવા બેઠા મારે જવું એલા તો જીતી જીતે તો આલી જાય પાછા, બીજું તો કહું તાણ.
નહીં પૈસા પૈસા.
એટલે હાલો કેરું આવું કરો યાર તમે તો.
તાન ભાઈ ધંધો ચાલ્યો, ખેતરનું કામ હુજાતું નહીં.
એટલે કોક દાડો માગો એમાં એવું આવું કરો.
ભાઈ બાપાનું મોતે ઉતરાયો દેખાતું નહીં.
એટલે મોતી તો હો ઉતરાય, પૈસા આલો ને યાર, તાર માથાકૂટ કર્યા વગર.
પૈસા નહીં, પૈસા પૈસા જા.
પેલા માં ઉભા થઈને જતા રહેશે, એમાં પેલા હારી જેમ લઈને આવ જીતવા પડશે.
તે મારા વલે જોઈ
એટલે જવું પડે તાણી યાર, આ તો તાણ શું કરવાનું મારે?
જવું પડે તે જા, નહીં પૈસા.
આટલું જમીન તમારું કરવું આટલું બધું
તે બાથે પડાવ જમીન ના.
માથા નહીં પડું તો પૈસા આલો ને યાર, તાર માથાકૂટ કર્યા વગર.
નહીં પૈસા પૈસા જજે.
એટલે હાલો કે યાર, એ હાલો કે યાર, તમે આવું કરો યાર તમે તો.
હાલો તે નહીં પૈસા પૈસા તું જજે ભાઈ.
એટલે હાલો કે યાર, હું આજે ચો રોજ રોજ માગું યાર, આમ જીતું આલુ એક જ ત્યાં લઈ લઈ ફટફટ પૈસા નહીં આલવાના.
નહીં, રોજ રોજ પૈસા લઈ જોઈને રોજ તો આલ્યું તાર. પૈસા પૈસા નહીં, તું જવાન કરજે. નહીં પૈસા જોઈ.
એ એડવાન્સ કર.
મઈ નાખશી મને, મઈ નાખશી આ છોકરા એ આ પાછા આવી ને.
હારો કાકા પૈસા તો આલ્યા નહીં, કોક તો કરવું પડશે. રમવા જવું જ છે આજ તો, ગમે થાય. પેલા કાગળિયા પડે ને ઘર બધા, જમીનનો બધો, બોરનો બધો, આ તો વેચી જ મારવા બધું. કોક ડોહર હતો.
ઈંડા બેંડા લેવાના હી માર તો મારે હું કહી દઈ હવે શું કરવાનું? છોકરા કશું કોમમાં આવતા નહીં. કરવાનું કયો, મારે ભેગી કરવાની. કાકા
પૈસા લો, પીવા જવું.
સોય પીને આવ્યો આટલો બધો, સોય પીને આવ્યા. ઈંડા લેવાના હી, પેલી વરિયાળી કાળીઓ આવી ગયો. કરવાનું? ચોહી દહી દહી આવો શીખે. ઉભો થાય, ઈંડા બગાડે, ઉભો થાતું નવરા ઈંડા દારૂ દારૂ કરે. આમ સાઈડમાં આવ્યો, આમ મર હોય. આ કેટલો પીને આવ્યો હોય ખબર નહીં પડતી. પેલો એ કે પૈસા આલો, આ એ કે પૈસા આલો, પેલો આવી ગયો તો કે લાવો.
પૈસા લો, પીવા જવું.
મર, આ ઈંડા લે પેલા પૈસા પર મર પર ઈંડો ભાઈ પૈસા લઈ લે, પૈસા લઈ લે, પૈસા લેવા જો કા જો પીને આયા બા પૈસા લેવા. કોઈ હવે દેખાતું નહીં કોઈ. કેટલી મજૂરી કરું હું હોય નેટ નેટ આવી જાય પૈસા લેવા. જાવ પૈસા પૈસા નહીં આમ હેડો અહીં
પૈસા લો ભાઈ, પીવા જવું. પેલા છોકરાને હારું રાખો, મને જ નહીં હારું રાખતા તમે.
કરે હારું રાખ્યું લે, કરે હારું રાખ્યું. એક રૂપિયો આલ્યો નહીં કોઈને.
પેલા બે છોકરા તો હારા લાગી.
આ ઈંડા લેવાના આવી ચોકે પૈસા આલે છે ને તાન દહી દહી નાઈ દો બસ. ફોન તો રાખતા નહીં આખા કાઢી તમે તો ઇજ્જત કાઢી મારી આ ગામમાં. ના ના
પૈસા આલો,
લઈ લે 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 પૈસા તે આલું તને.
પૈસા આલો.
તું હેડ જેવ આમ હે આમ જો જતું હોય તા કઈ પૈસા લેવા આયા જો કે આઈ નહીં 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 પૈસા લેવા આવી હોય. ના ના પેલા આવશે તે બાજી રમવા પૈસા માગશી. ના ના દહીં દવા માટે પૈસા માગે. ઓ પૈસા હી હોય કર.
હેલા
હા બોલ ને.
લે આજ તો ખેતરમાં ઓટો મારતા આવીએ આપડે.
લે જતા એ કેટલા દાડે ગયા નહીં. હા
ઊંડે ઊંડે બગાડ કર્યો ના હોય એન્ડોનો આપડે.
એટલે મેલા જોયા છો આડે
ખેતરમાં જતા હતા ઓટો મારવા.
ખેતરમાં ઓટો મારવા એટલે પેલા પશ્યાન તો બાપડા પથારી ફરી ગયો.
ઓહો
ચવું થયું?
એને બાપડા ને તે છોકરો દારૂ પાક,
ઓ તારી
પછી બીજો જુગારી રમ
ઓહો
ના હોય.
અને બીજો તો ફરાર.
ચમ ફરાર તો ગયો?
એ તો પછી ને ખબર. એટલે હું પેલા પંકો નહીં એના પણ હેડ્યું આપણા ગામમાં મૂકી નહીં પંકજ
વાહ વાહ.
ઓહો ઓહો
બધાનું પટાવરાવે એ માણસ એના પાણી હેડ્યો તો બાપડા એનો છોકરાનું પટાઈ આલે ને એના છોકરા ગોતતા નહીં.
હા હા વાત તો સાચી છે.
અને આ બાપડા પેલા નંબર આવી ગયા એ
તો આજના એ છોકરા એના એવા.
પણ એમને આપણે જોડે જઈને પટાવરાવવું છે.
હેલા જવું તો પર.
હા આપણો પછી આપણો ભાઈ બંધ થઈ ગયો ગમે તેવું
હા કાયમ ને એવા હી.
વાત સાચી છે ભાઈ, તો ખરો હો.
તો આપણા પંખા પાન જતા આવીએ તૈયાર.
હા તો લેડો જઈએ જઈએ હાલ.
લે પેલા એક જ જઈએ ખેતરમાં પછી જઈએ તાન.
લેણ
હા લેવડો જતા આવીએ હેડો.
મારે હાલ પાણી આવતું નહીં બરાબર. પાણી હાલ ચોરી હોય ખેતરમાં ચેટલા ઉપડ્યું છે મારે જોવું પડશે. આ થોડું થોડું વળી તો છે પાણી.
તે પંકજભાઈ ડુંગળી વાય કો? હા ડુંગળી બુંગળી.
આ ડુંગળી બટાકા બધું વાવ્યું ને.
હા
એટલે પંખા
હા જબ્બર ડુંગળી થઈ. સૂત્ર જેવા ને આકરે અહીંયા.
બોલો બોલો, આવો આવો.
આવો.
એટલે આ કલ્પા બોલો,
એટલે તમારે જરૂર પડી ગઈ.
શું જરૂર પડી હતી?
અરે પેલો પસ્યો નહીં
હા હા,
આપણે પેલો ખેતર વાવા ને દસ પંદર જેવો
ઓહો ઓ પશો આપડે
પસ્યો
પેલા ત્રણ છોકરો રે.
બધા છોકરા એના જબર બાતલ બાકી.
હા એ જ.
એટલે એ તો છોકરા સીધા હતા
અરે એક દારૂ પીતો થઈ ગયો, એક જુગાર રમતો થઈ ગયો અને એક તો ફરાર.
ચાંદથી.
એ તો પછી મને વાત કરીએ ખેતરમાં એટલે કે બોર પર હમણાં બપોરે આવજો ને મૂકો હમણાં આવીએ તમે બધા ભેગા થઈ.
હા,
એ આપણે જવું પડશે ઈ કણ.
એટલે છોકરોને સમજાવવા માટે જવાનું હોય એટલે પછાન તો બાપડા મોત આવી છે તાર.
ઓવા ઓવા. આ મોતિયો બોતિયો બધું ઉતરાઈ દીધું હોય ને ખેતરમાં કમ કરે પાછું.
પછી તો
ઓ તારી.
પછી તો આપડે બહુ લમડો મળે.
હા હા, તો હું આ ખેતરનું પાણી ભરે ને એટલે પછી થોડી વાર રહીને આવું.
હા હવે કશો વાંધો નહીં.
તમે પોકો બરાબર, હું હાલ આવી જાઉં.
હા
તમે થોડો પછા આવ્યો ને બપોરે.
તમે આવો ને તો આમ બધું પટી જાય.
એટલે હંગારી હેડો તે હંગા હેડો.
ના ના, પટાઈ દે પટાઈ દે. હા હા હા, અંગત આવું હાલ જ, આ તો ડૂચ મારી.
લ્યો.
તમારે તો મજૂર હશે કે ભાઈ ખેતરમાં?
હા, મજૂર છે ને, કઈ મજૂર મેલ્યા અહીં.
હારું, હા, તો અમે જોડે યાદતા થઈ.
હા, એ હા, જો તમે, હું આવી જાઉં હાલ જ.
પણ નમરા કાકા, આ ડુંગળી બુંગળી લેતા આવજે અમારો લે.
હા હા, લેતો આવું લેતો આવું.
હવે કીધું ખટકો
હા,
શાક મેઠું થાય,
કરજો પા.
ડુંગળી બટાકું બધું વાયેલું જ છે આપણા ખેતરમાં.
શાક મેઠું થાય, શાક મેઠું લેતા આવજો હો.
હા, મેઠું મેઠું જો. હા, એ હા, લેતો આવો.
લે કા હારી લઈ જાઓ.
એ હા, હું હાલ જ આવું હો, પાંચ મિનિટમાં.